નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોરબીમાં થયો કાળો કહેર. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ઘટનાની વિગતો એવી છે કે મોરબીમાં છેલ્લા 2 દિવસથી ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે, જેને લઈ નદી નાળા છલકાઈ ગયા છે. ગઈકાલે મોરબીના ઢવાણા નજીક એક ગોકવેજમાં 17 મુસાફરોને લઈ જઈ રહેલું ટ્રેક્ટર અચાનક જ ગોકવેજમાં ફસાઈ ગયું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ પછી પાણીનો વેગ વધતા ટ્રેક્ટર તણાયું હતું. બૂમાબૂમ થતા લોકોએ એનડીઆર અને એસડીઆરની ટીમોને બોલાવી હતી. બંને ટીમોએ આખી રાત આ 17 લોકોની શોધખોળ કરી હતી. જોકે આ ઘટનામાં 10 લોકોને સહી સલામત રીતે બચાવ થયો હતો અને 7 લોકો હજુ પણ લાપતા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ સમગ્ર ઘટના અંગે કલેક્ટર કેબી ઝવેરી સાથે વાત કરતા જણાવવા મળ્યું છે કે ઢવાણા ગામ પાસે નદીના પાણીમાં જે ટ્રેક્ટર તણાયું હતું તેમાં કુલ મળીને 17 વ્યક્તિઓ બેઠેલા હતા, જે પૈકીના 4 વ્યક્તિઓને તે જ સમયે બચાવીને બહાર કાઢી લેવામાં આવ્યા હતા અને એક મહિલા સહિત 2 વ્યક્તિ પાણીમાં તણાયેલા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો જેનું રેસ્ક્યુ કરીને બચાવાયા છે અને કેટલાક લોકો નદીના બીજા છેડે બહાર જાતે આવી ગયા હતા. આ ઘટનામાં કુલ 10 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. જે લાપતા છે તેને શોધવા માટે કામગીરી રાતે પણ એનડીઆર અને એસડીઆરની ટીમ દ્વારા ચાલુ રાખવામાં આવેલી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.